નમસ્કાર ખેડૂત મિત્રો, હું આલોક પાટીલ, ભારત કૃષિ કેર પ્રાઇવેટ લિમિટેડમાં આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. આજે હું અ, દસ્તાન ગામમાં આવ્યો છું, અ, તાલુકો પલસાણા, જિલ્લો સુરત. અ, સત્યજીત ભાઈના અ, ફાર્મ પર વિઝિટ કરવા આવ્યો આવ્યો છું. એમણે રેંગણ બનાવી છે. કઈ કઈ વેરાયટી છે આપણી?
આ રાજકોટી ગોટી.
રાજકોટી ગોટી. એમણે રેંગણ બનાવી છે અને અ, રેંગણમાં એમણે અ, ખાતરમાં રાસાયણિક ખાતર ઓછું કરીને શ્રીફોસ અને સુંદર ગોલ્ડ, જે આપણી ઓર્ગેનિક ડીએપીની જગ્યાએ આપણે જે શ્રીફોસની ભલામણ કરીએ છીએ, એમણે યુઝ કર્યું છે. અને અ, રાસાયણિક ખાતર તમે સત્યજીતભાઈ, આમાં રાસાયણિક ખાતરમાં ફક્ત કયું ખાતર વાપર્યું છે તમે?
ચોવીસ ચોવીસ જીરો.
એના સિવાય બધું અ, શ્રીફોસ અને સુંદર ગોલ્ડ.
શ્રીફોસ ને હા, સુંદર ગોલ્ડ.
હવે તમને આમાં પ્રોડક્શનમાં કેવું રહ્યું છે?
પ્રોડક્શન બરાબર છે, એનું રિઝલ્ટ સારું છે.
રિઝલ્ટ સારું છે.
હા,
હવે પ્રોડક્શનમાં તમે એમ કહું છું કે તમે આ કેટલા વીંગા છે તમારી આ ટોટલ?
આ આઠ વીંગા છે.
આઠ વીંગામાં તમે તમારું હાઈએસ્ટ પ્રોડક્શન જ્યારે તમે શ્રીફોસ નાખ્યું હતું એના પછીના વારા તમારા કેટલા આવ્યા હતા?
શ્રીફોસ લાખ્યા પછી બી વાળા ચાલે જ છે, રોજ જ વાળો છે.
હા હા
રોજ ચાર વીંગા તોડું છું, સો મણની ઉપર નીકળે છે ચાર વીંગાની, ચાર વીંગામાં.
હા ઓકે ઓકે એટલે જનરલી આપણે ખેડૂતને ભલામણ કરી શકીએ, તમે રાસાયણિક ખાતર ઓછું કરીને તમે શ્રીફોસ કે સુંદર ગોલ્ડ એવા ખાતર યુઝ કરી શકાય?
કરી શકાય, કરી શકાય.
કરી શકાય, બરાબર છે. અને ક્વોલિટીમાં ને એવામાં કેવું કેવું રહ્યું છે?
ના, ક્વોલિટીમાં સુધારો છે, એવું ઓછું નીકળે છે.
કો કો કોયલા જે નીકળે છે એ બહુ ઓછું નીકળે છે. તો ખેડૂત મિત્રો, અહીં આ ટોટલ કેટલા વીંગા કીધું તમે?
આઠ વીંગા છે.
આઠ વીંગા અ, રેંગણ એમને બનાવ્યું હતું અને એમાંથી શ્રીફોસ સુંદર ગોલ્ડ એમણે રાસાયણિક ખાતરને સબસ્ટિટ્યૂટ કરીને એમણે યુઝ કર્યું હતું અને એમાં એમણે પ્રોડક્શનમાં પણ વધારો છે અને કો- જે કોયલાનું પ્રમાણ છે, જે ડેમેજ મટીરિયલ જે નીકળે છે એ ઓછું નીકળે છે. Thank you.
શ્રીફોસ, શ્રીફોસ, શ્રીફોસ અપનાઓ, कुदरती ताकत से जमीन को बचाओ।